જય મા મોગલ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને અત્યારે છીએ આપણે જામનગર, આપણા ભાઈબંધના ઘરે છીએ. તો અહીંયાથી આવી જવાનું છે, અહીંથી જવાનું છે સીધું કલ્યાણપુર, કલ્યાણપુરથી જવાનું છે સીધું ભરત આહિરના ઘરે. અત્યારે આપણા ભાઈબંધના ઘરે છીએ, બીજે ચાય નથી. આપણા આપણે મસ્ત મજાનું લોકેશન આપણા ભાઈબંધના ઘરે છે, જોઈ શકો છો મસ્ત મજાનું લોકેશન છે એમના ઘરનું. તો હવે આપણે ભરત આહિરના ઘરે જઈને મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. હાલમાં દેવાંગ ઋષિના ઘરે છીએ અને ત્યાં આગળ મામાદેવ છે, એના દર્શન કરાવું તમને મામાદેવ. હા, એ મામાદેવ, મામાદેવ બેઠા છે, મામાદેવ બેઠા છે. તો દર્શન કરી લીધા તમે. તો તમે કમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. જામનગરથી નીકળી છીએ સીધા ખંભાળિયા કે કલ્યાણપુર જવાનું છે. જામનગરથી નીકળી, હા જોઈ શકો છો બસો છે, હા બસો ને બધું પડ્યું છે. તો હવે આપણે નીકળી ખંભાળિયા કે છે ને કલ્યાણપુર જઈને મળીએ. ભરત આહિરના ઘરે જવાનું છે. જો પહોંચ્યા ભરત આહિરના ગામથી જવે એટલે દેવરિયાના પાટિયા પહોંચ્યા છે. જોઈ શકો છો આ દેવરિયાનું પાટિયા, આ મેન ગેટ છે દેવરિયાના પાટિયાનો ગેટ, અહીંયાથી જવાય. તો હવે ભરત આહિરના ગામને જ મળીએ આપણે, ભરત આહિરના ઘરે જઈને મળીએ. કન્ટિન્યુ લકમાં જડાય. સવાર પડી ગયું છે અને અત્યારે આપણે ભરતભાઈના ઘરે છીએ. મસ્ત મજાનું વાતાવરણ છે, જોઈ શકો છો મસ્ત મજાનું લોકેશન છે. અત્યારે આપણે ભરતભાઈ આહિરના ઘરે છીએ. મોટા ક્રિએટર એમને ઓળખતા છો તમે. તો નીચે જઈને તમને મળાવું. ભરતભાઈ છે, એમની મમ્મી, એમના પપ્પા, એમના બેન ને બધા છે. એ બધા જામનગર બહાર ગયા છે ભરતભાઈ. તો નીચે જઈને મળાવું. ભાઈના પપ્પા બેઠા છે. શું કે અર્જુનભાઈ?
મોજો ભાઈ, તમને કેમ છે?
ક્યાં ભરતભાઈ કઈ બાજુ?
ભરતભાઈ જામનગર ગયા.
જામનગર ન હોય.
નો હોય, હું ગયા જ ને.
હમ તમે કઈ ક્યારે આવો હવે?
અમે અમે ને અમે હવે કંઈ નક્કી નથી કેદી પુગાયો.
હમ
આવવું છે મોરબી હમણાં આવવું છે. આ મકાનનું બટાટા આ બાજુ કરતા વીડિયો.
હમ મકાનનું કામકાજ ચાલુ છે. જો મકાનનું કામકાજ ચાલુ છે અત્યારે હાલમાં.
મોરબી
અને બધા અત્યારે કામમાં લાગ્યા છે. હમણાં નવરાત છે નહીં.
મોરબી હમણાં આવવું હે, હારી લાદી ક્યાંક મળતી હોય કારખાનું બતાડજે.
હમ ચેનલ માટે હું ગયો?
હમ તારા ચેનલ માટે.
ચેનલ માટે
તારા ચેનલનું નામ શું છે?
મિલન છે રાજપૂત બ્લોગ.
મિલનસિંહ રાજપૂત બ્લોકને સપોર્ટ કરજો બધાય. મસ્ત માણસ હે મિલનભાઈ.
અને આ મારા કાકા છે.
હમ.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હવે નવો વિડીયો સાથે મળીએ. આ વિડીયો અહીંયા જ પૂરો કરી, પાછો હવે નવો વિડીયો બનાવી.